સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જશો ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે. સવારના વાગી ગયા છે અત્યારે સાડા નવ ને મસ્ત મજાના શું કહે બહાર ગામ આવી ગયા છો કે મારા પટેલના ઘરે આવી ગયા ને મસ્ત મજાના બે થી ત્રણ બે થી ત્રણ દિવસથી લગાતાર ત્રણ થી ચાર કોમેન્ટ ખાલી પડી છે કે ભાઈ ખાડીનો વ્લોગ નાખો ની, ખાડીનો વ્લોગ નાખો ની. તો મસ્ત મજાનો આજે આપણે ખાડીનો કેમિયો માણા જો કે મારા પટેલ જ છે, એને લઈને આપણે અત્યારે ખાડીમાં જવાનું છે ને આજ કંઈક યુનિક રીતે કરેસલા પકડવાના છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો ને મસ્ત મજાની આવશે તમને મજા ને કેવા કરેસલા ને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો, જરાય સ્કીપ ન કરતા. તો હાલો ફૂલ તૈયારી હાલે પહેલાં તમને અત્યારે હું બતાવું. ફાઇનલી ભાઈ આમ જો બધી સામગ્રી આવી ગઈ મસ્ત મજાની. આપણે કરેસલા પકડવા જતા પણ આવું કાંઈ લઈને ન જતા. ને આ તો જો તમાભાઈ આ બધા હથિયાર જોઈને આજ તમે નક્કી કરી નાખો કે આ કેસલા કેવા કાઢી. આમ જો કેટલા કાઢશે, આ ભરી લેવાની છે.
જોઈએ ના જાય પછી ખબર પડે.
આ ફટાફટ પેલા ખાડીએ પૂગીએ પછી મળીએ. ફાઇનલી મિત્રો ખાડીએ પૂગી ગયા મસ્ત મજાના. ને જો લોકેશન જો ને આ જો ખલાહ્યું એક બે ને ત્રણ ને હું તો જો પ્રોફેશનલ ખલાહી છે હો મારો ભાઈ. ને કેસલાને આજ ફાડી નાખવાના છે, એટલા કેસલા કાઢવાના છે. તો અત્યારે ખાડીમાં અમે ફાઇનલી પડી ગયા છે ભાઈ બૂટ બૂટ પહેરીને. જો અત્યારથી તો લોકેશનમાં આવી ગયા ને જો ફર્સ્ટ બોણી થઈ છે અમારે, હજી ત્યાં જાતા થતા ને આ જો તમે લોકેશન ખાલી રહો તો कैसी हालत बना रखी है हम लोगों ने आज, तो देखने में भी कुछ यूनिक होगा। और कश અહીંયા તો એક દર છે ઈશ્વર દરવે પૂગી ગયા ભાઈ મસ્ત મજાના. ને જો અહીંયા અમારે ઈશ્વર કસલા કાઢવાનું કામ ચાલુ છે.
પડી ગયો તમે.
આજ કંઈક અલગ કસલા પકડવાનો છે ને વ્લોગ કેટલો લાંબો થાય એનું નક્કી નથી, જેટલો લાંબો થાય એટલો લાંબો આજ કરવાનો છે અમારે. જો છે કરેસલો.
હમ
હાલો ભાઈ અહીંયા તો ફાઇનલી હા પાડી દીધી કે છે કરેસલો. હવે જોઈએ આમાં નીકળે છે કે નથી નીકળતો.
કાપવાનું તો જો.
યુનિક. આ જો તમે ખાલી એની ટ્રેનિંગ જો, હજી શરૂઆત છે હો ભાઈ. પૂરું મારો નાથ ન થવા દઈને માતાજી બધાને સુખી રાખે છે કે નાની મોટી કેસલી નીકળવી જોઈએ ભાઈ. તમે ભાઈ આજ કન્ટિન્યુ બન્યા જ રહેજો, જરાય સ્કીપ ન કરતા. આજ મહેનત ફૂલ કરવાની છે. ફાઇનલી તો કેસલી અહીંયા નીકળી ગઈ. જો ભાઈ ભાઈ ઉભા રહેજો એક જ મિનિટ લાંઘા.
એક તો ભાંગી, બે ભાંગી ગયા.
હા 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 જો
લઈ લો.
અમારે સ્કેમિયો છે હો ભાઈ. આ જો તમે કેસલો
હાલે ધરું ગોતો.
આજ કંઈક અલગ કરવાનું છે તો કન્ટિન્યુ રહેજો તમે વ્લોગની અંદર ને આવા આવા કેસલા કાઢવાના છે. મારા પટેલવે પડકારો પાછો દઈ દીધો કે આની અંદર કરેસલો છે ભાઈ, તો જોઈએ ક્યારે નીકળશે મારો લાલો.
મારો
મારો હાળો કાઢે છે મારા લાલા કેસલા ને.
આવ્યો આવ્યો, જો આવ્યો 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 આવ્યો. ઓ ભાઈ, મસ્ત મજાનો આમ જો ચોટી ગયો. આજથી લાંઘો પકડી લે. આ જો તો ઓજ વાડી દે મારો ભાઈ. એટલા પકડતા તમે ઝાઝા વિડીયા જોયા હે, પણ આજ જે પકડાશે ને એવા વિડીયો તમે ક્યારેય નહીં જોવ, તો કન્ટિન્યુ જ રહેજો. આગે બઢો, હમ તુમ્હારે સાથ હે. વાવ
આમાં પકડાવા કેટલા કેટલા પકડામાં.
ધમાભાઈ, હે હજી શરૂઆત છે. ધમાભાઈ, કેવું રહ્યું આમ સફર?
કાંઈ ઘટે નહીં, મજા જ આવે.
મજા જ આવ્યા કરે ને ભાઈ. લોકેશનની વાત કરીએ તો અમારા પટેલ પાછા એક જગ્યાએ ગોતવાના. ગામમાં કેમિયો છે, એ કેમિયો ખાડીનો કેમિયો કહેવામાં આવે, તો આજ અમે એના ભેગા જ વહી આવ્યા. હાલો. હા ભાઈ, જો તમે આની નજર જરાક ખાડીમાં આવો તો જોજો, કેમ કે જો આ પગની અંદર સડી ગયા તમારા પગનું કામ તમામ થઈ જશે. ફાઇનલી ભાઈ બીજા કરસલાની તલાશમાં બીજો લાલો આવી રહ્યો છે. છે કે નથી ખબર નથી ને ઠાકોડો થોડો થોડો લાગી ગયો છે હજી થોડો થોડો, એ તો શરૂઆત છે. છે છે તો ખરો હો ભાઈ. મહેનત જારી હે, તુમ ભી જારી રહો. તમને જેમ જોવામાં ઉતાવળ હોય ને એમ અમને અહીંથી કાઢવામાં ઉતાવળ હોય, એટલે કન્ટિન્યુ રહેજો. આયો આવ્યો આવ્યો છે એ ફાઇનલ છે ભાઈ. લાંઘો આવી ગયો જો. ઓહો લાંઘો, આ લીંઘો જોવ તો તમે, લીંઘો એટલો મોટો છે તો કરેસલો પણ મોટો જ હશે. એ ફાઇનલ છે ભાઈ. એવો પાછો એ લાંઘો એવો. આ હા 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 હા, આયો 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 આયો, જાઓ તમે. કેવો હે? અરે લા, પણ હાથમાં કેમ રહેતો નથી આ? જો ભાઈ, આવા કેસલા ખાવા હોય ને તો આને મળવું પડે. શૂટિંગ લેતા અમે ભૂલી ગયા, પણ આને પકડો તમે. કોઈ બાપા કેસલો છે કે શું છે? અહીંયા અહીંયા રાખો પેલા, હામું હામું ધોતા હોય એને ભાઈ.
ઉભા મોલો છે ભાઈ. ઓય બાપા.
ઓય ભાઈ, એક કરેસલા હે યા કરેસલા કા બાપ હે? તમે કેસલો જો તમે ખાલી મિત્રો, મિત્રો આ કેસલો છે કે શું છે આ તમે જોવ ખાલી. લોક મારો લોક. આવો કેસલો મારી લાઈફમાં મેં પહેલી વાર જોયો ઈશ્વર, મેં મારી જિંદગીમાં પહેલી વાર કેસલો આવો જોયો. આ લોક હવે કરડીએ નહીં ને ભાઈ.
ના એમ તો નહીં. મોલો છે.
આ કેસલો જો,
કેમ મોલો એટલે?
જો એક લીંઘો મેકી દીધો, પણ આ કેસલો તમે આમ આમ એક લાંઘો કહો તો મારા વાલીડાઓ ધરાઈ જાહો. ના કેસલો છે કયા રીત છે તમા ભાઈ? ઓહો, પહેલી વાર પહેલી વાર જોયો ભાઈ. ફાઇનલી બીજો કરેસલો ભાઈ. કાઢો ઇનથી મોટો છે કે ઇનથી નાનો છે ખબર નથી, કેસલો હે કે નહીં હોય, મારે ચેક કરતું રહેવું પડશે આમાં.
છે તો ખરી, ફાઇનલ છે, ફાઇનલ છે, ફાઇનલ.
ભગાઈ નહીં હું કહેવાય કે દર છે ને પૂરા જોવા પડે,
પણ ખબર હોવી જોઈએ ને.
ખબર નું કઈ ન હોય.
એ શેટા રાવ તમે જરાક. ફરી ફરી પાછો એક કેસલો ભાઈ નીકળે ને વ્લોગનું કાંઈ નક્કી નથી, આજ કેટલા દોઢ કલાકનો વ્લોગ થઈ શકે.
હા મુકેશભાઈ.
કેસલા એ પ્રમાણે જે શરૂઆતમાં આવવાની શરૂ થઈ જશે ને ભાઈ. એ બોલો કેસલો મારો વાલા આમાં નાખ્યો છે અડધા કિલ્લાની માથે, અડધા કિલ્લાની માથે કેમ પોણા કિલ્લાનો હોય ભાઈ. ને અહીંયા જો નીકળે છે હજી કેવો હોય તો મારો રામ જાણે, પણ મહેનત વેરી ડેન્જરસ. તો જો તો ખરી, પણ શીખી લેજો, શીખી. આપણે કહે ને કે હોના બે જ આપે, અલા હોના બસો ના તેણ આપે ને તોય ખાઈ લેજો. આ તમે જુઓ અહીંયા આપણે છે ને બોલવાનું ઓછું રાખવાનું છે ને, કેસલા તમને વધારે બતાવવાના છે. હું કેવું તમારા ભાઈ?
ના હો.
કુફિયા ગેંગસ્ટર છે, કુફિયા ખાટીનો કેમિયો છે કુફિયા. અહીંયા હવે હું હજી વાર છે, મારો રામ જાણે. મહેનત જારી છે, હમ કન્ટિન્યુ. આવ્યો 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 આવ્યો, આવો જ આવ્યો. જો ક્યાં છે લાંઘા?
કાંકા સાહેબ લેતા લાંઘો.
લાંઘા લાંઘા નહીં હે, લાંઘો અહીંયા છે.
આ લાંઘો તો જરૂર એક મને
હાલો કરડેની તો સારું હો ભાઈ, અનુભવ બહુ જ જારી હે.
એમાં લાંઘો હોય તો થોડું લખ દે ઈ પછી
હાલો નિરાતે તમને મોટા મોટા બધા નાના નાના કિસલા દેખાડવાની મને તમને મજા નથી આવતી.
મોટા દેખાડવાના. હાલા હા, નાના નહીં, કારણ કે એક આવી ગયો ને મોટો.
કન્ટિન્યુ રહેજો. તમારો ભાઈ હવે ટ્રાય મારે કિસલો કાઢવાની. અહીંયા દર છે, જો મળી જાય તો મારો રામ જાણે. આપણી ભાઈ જાતેડી ભાઈ પાછી નાની છે, બીક લાગે મને અંદર હાથ નાખતા કસમથી. કિસલો તો હે પણ બીક લાગે એનું શું કરવું? હા છે, હા
છે તો ઉપર લે.
ફાઇનલી જો કાદો લાગી ગયો, પણ તમારા ભાઈએ મહેનત કરી ને કેસલો જો, કેસલો જો ભાઈ ઉભા રહેજો એક જ મિનિટ, હું તમને બતાવું.
નાનો નાનો.
શરૂઆત કરી છે. ઓહો હો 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 હો, મિનિમમ પાંચ થી દસ મિનિટ વહી ગઈ, પણ તમારા ભાઈએ કેસલો પકડો ભાઈ. ઓલો જે લાંઘા પકડે ને એ લાંઘાની બરોબર આ કેસલો પકડો, પણ પહેલી વાર દરને ગોટીને મેં કેસલો કાઢ્યો, થોડીક હિંમત આવી ગઈ. કન્ટિન્યુ
તો મિત્રો આ તમે ખાડીમાં કૂદી જાઓ, તમે જોવ તો ખરા ખાલી અહીંયા.
કેસલો.
હા જો કેટલે કેટલે કૂદી જવે.
બાકી આમ જો ધમાભાઈ દિલથી મજા આવે તો ખરેખર બહુ જોરદાર મજા આવે.
હા ઓ ભાઈ. મિત્રો એક ટ્રાય મારે જ મુકેશભાઈ આવી જાય તો આમાં
ફરી પાછું એક મને લોકેશન મળ્યું. હા હો, હા છે.
છે.
ઓહો.
આવ્યો ને લાંઘા મેકી દીધા, લાંઘા મેકી દીધા. બાકી કેસલા તમને શું લાગે તમારા ભાઈને કાઢતા નથી આવડતા એમ? વેરી ડેન્જરસ છે, માહિર છે માહિર. આ જો અડધા કિલાનો કાયદેસર પાંચ કિલા મોકલાવું મારા વાલા.
હા
હજી તો આ કાદામાંથી ગોતન કામ ચાલુ છે, પાણી ઓર થાય ને એટલે આગળ યુનિક યુનિક કાંઈ ઘટે નહીં એવા કેસલા.
તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. ગાડી બહુ મજા આવી. આગળ મોટા મોટા પકડવાની સાડી અગારા મામા એવડે એવડે.
ઓય બાપ. ફાઇનલી મિત્રો એક જગ્યાએથી જો વહી આવ્યા છે મસ્ત મજાના, અને હવે જઈએ છે મેન લોકેશન, એટલે કે કેસલાનું બેતાજ બાદશાહ જ્યાં આવે ને કેસલા જ રખડતા હોય એવી જગ્યાએ જઈ રહ્યા છે.
હવા છે ને તો આવતે ખેલે
તમાભાઈ, હું, મારો ભાઈ નાનો ને મારા પટેલ ઈશ્વર. તો કન્ટિન્યુ બન્યા રહેજો ને ભાઈ. મસ્ત મજાની ખાડી જો અત્યારે હજી ઓર થાય છે. ચાલો મજાના બન્યા રહો, મસ્ત મજાના કેસલા તમને બતાવવાના છે. તમે કોમેન્ટ કરતા હતા કે કેસલાનો વિડીયો બનાવો, ખાડીનો બ્લોગ બનાવો, તો ખાડીનો કન્ટેન્ટ લઈને આવી ગયા છે ને એ પણ જબરદસ્ત. એ મિત્રો કેમ છો? ફાઇનલી ભાઈ જો કેવા કેવા લોકેશન પાર કરીને જવું પડે. ધમાભાઈ ધમાભાઈ શૂટિંગ લે ને હવે છે ને ભાઈ જો હામું લોકેશન છે ને ત્યાં આપણે કેસલા કાઢવાના છે. તો અત્યારે તો હાલમાં હાલે હાલે જઈએ છે, પણ પાણી તો જો કેટલે કેટલે પાણી થાય છે ને મજા ભાઈ કંઈક અલગ આવે છે ખરેખર. ભાઈ મસાલા બસાલા હવે ખાઈ લઈએ, પાણી બાણી પી લઈએ મસ્ત મજાનું.
શું કહેવાય કે ભેનું કરી નાખશે એટલે બધા
જો અહીંયા એક દર છે, આ તો આ દર, હવે દર હવે છે ને પેલા પાણી પી લે, માવો ખાઈ લે ને પછી ઈશ્વર અમારે કાઢે. ને હવે જો આ છે ને નેકરા કેસલે કેસલે આગળી આ બધું જામ ભરી જ લેવાનું છે, પછી વાત છે. અને તમને કેવી જોવાની મજા આવી જરા કોમેન્ટ કરજો ને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો. કેસલા કાઢવાના છે ઝાઝા હજી ને કંઈક કે અમને જોવાની, તમને જોવાની મજા આવશે ને અમને કેસલા કાઢવાની મજા આવશે. કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી ભાઈ પાછો એક કેસલો જો શરૂઆત આવી ગઈ, આમાં જો સોટાડવાનું કામ ચાલુ છે. હાલે બારો જરો જો દેખાય, આ આવ્યો ક્યાં ગયો? થઈ ગયું મસ્ત મજાનું દર છે મોટું. જો હવે કદાચ કેસલો એમાં મળે તો છે કે ઈશ્વર? હે અરે અહીંયા હામો છે જોર. હા ભાઈ વાહ, જો આવ્યો. હા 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 હા, એક પરથી બીક લાગે નહીં.
ફરી પડો ડાયરેક્ટ લાંગા હોતો જ નાખજો. રૂપિયા દેવો ને.
હા સીપિયા જ દઉં, સીપિયા.
હે
હા હવે હું શું કે
એમ નો પકડાય, આમ છે ને હસટ લાંઘા પકડી લેવાય બે, એટલે કઈ કઈડી નહીં. ઊંચો કરો આમ છે, મળડો જરાક,
હાલો. હા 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 એ ભાઈ આખે આખો નાખી દઈએ.
મળડો જરાક.
નહીં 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 નહીં
ના એટલે મળડો નહીં પણ બસ આમ બારી ઓલું કરે.
હા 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 જોઈ લ્યો, આવી ગયો. મોટી છે ભાઈ બરાબર.
તો મિત્રો એક યુનિક વસ્તુ મળી ગઈ.
યુનિક વસ્તુમાં આમ જો, યુનિક વસ્તુમાં આપણે મોબાઈલમાં ઘણી વાર રીલ્સમાં જોઈએ, પથ્થર કા ભેજા બોલતે હે ના વહી હે ઇસમે દેખો અભી દિખાએગી. તમે જો આગળી મળી કાઢે.
જબલું તો લો આપણે.
હા હા, લઈ આ તો ઓલું છે.
ક્યાં ક્યાં છે લીમ?
હમ.
હા જોઈ કાઢવાનો જ છે, ફાઇનલ છે ભાઈ.
તમે ભૂલી ગયો આપણે કાથી યાદ આવી.
આમાં છે ને ભાઈ આની આની બી કેટલી બહુ ડેન્જર લાગે ને કે જવા જોઈએ.
આવી મહેનત થાય એમ.
અત્યારે આગળ લાગી ગયો ને તો ખબર ન પડે, પણ મીઠા પાણીમાં જાય ને ત્યારે ખબર પડે. ને જો દર છે ને અહીંયા હોય ને કેટલો હજી જો અહીંયા પૂગ્યા પણ હજી દેખાણો નથી, હજી છતાંય જોઈએ સમી નીકળે છે કે નથી નીકળતો. હવે તો મારી વાત પાકી થાય એટલે છે. હવે હા ભાઈ, હા પડી ગઈ.
હા, ઈશ્વરે ઝટકો માર્યો ને તમને ખબર પડી.
હા પડી એટલે કેટલો હે ફાઇનલ. જો ધીરજ રાખો. અહીંયા નાખો, અહીંયા, હા અહીંયા
આને છે ને આવો જાગી ગયો હોય ને પછી આને બેતડિયા કાઢવું પડે.
જોઈ લે.
ઓ my God.
Oh my God, નહીં આમ લાવો તો અહીંયા અહીંયા નાખો. બે બે લાંઘા પકડીને મારે ઊંચો કરવો, ભલે કરડી જાય ને તો કરડી જાય, તમારા માટે આજ કરડાવી દઉં જો ગમે થઈ જાય. બસ હા બસ દેખો
લાંગા પકડી લાગે એટલે દબ્બી રાખો ને જોરથી, પણ એમાં બીવ શું ના ઓલું દબ્બી રખાય આમ છે ને, આમ દબ્બી દેવાય.
હું
હવે છે ને બીજું પકડો લાંગો,
કેટલો ડેન્જર છે, પકડવાની ટ્રાય ચાલુ છે પણ
આયા પકડી લો પેલા, આયા છે ને દબ્બી દેવાય જોરથી. હા, પછી આ એક પકડી લીધો.
આ દબે
હવે આ આંગળા આપા કરો, આ ફેરવો આંગળા, ફેરવીને પકડી લેવાના હોય.
આમ આમ ને. હા
હા, પછી એમ પગ ઊંચો કરી દો, પકડી લો તાકાતથી પકડી લો, મુકાવાનો છે એ તમારી બિલ થાય પછી મુકાવો.
ભાઈ, ઓય મિત્રો, આ કૃષ્ણ ભાઈ બી કેટલી લાગે, વેરી ડેન્જર જ બીક લાગે. આવા આવા કિસલે આવ્યા ને તો એવી મજા આવે ને ભાઈ, કઈ ઘટે ને.
હાલો હાલો આપણે
હવે આ લાંઘા પાડવાના છે એક નંબર. ઈશ્વર બીક લાગે છે દુનિયાની.
હે
સીપિયા મારવું આપણું કામ નથી એટલે આને હાલો ગુડ નાઈસ. સીપિયા મારવાનું કામ ચાલુ છે. આમ મોરેથી બતાવી તો સીપિયા કઈ રીતે લાગે. પછી લાંઘા હોવા છતાં પણ જો કેસલો ફાટી કે તૂટી ન કે. આગળ જો તમે એનું કંઈક અલગ લોક મારવાનું આવે ભાઈ. આ એક લોક લાગી ગયો, એક લાગ્યો ને હવે પછી આગળ તમે જો તમને હું બતાવું કઈ રીતે હોય ને.
ફરેલા છે મસ્ત.
હમ હવે કરડીએ ની
નહીં કાઢીને પકડી લો.
જો ભાઈ, હવે થોડો આમાં હું બીમ ભલા વાણા ના કેકડો હે હો, કેકડો હે, આખો આખો નાખ દમ નાખ દમ.
હા, કેસલી આવી ગઈ. હા, મેસલી.
ઓહો, તો જરીક કાદો લાગી ગયો ભાઈ.
હાલો રેડી.
હે ઓ હા હો ભાઈ, એવું તો નાના મોટી ટચિંગ કામ ચાલુ જ હોય. આવ્યો ઓ my God, એ આપણે કે આ આ રીત છે, આ રીત હે કિસલાની.
કરડી નહીં ને કઈ ભરોસો નહીં બાકી.
જો ભાઈ જો, આ દાંતેડી પકડાવું હું, દાંતેડી પકડ.
હાલો વિજય.
ભાંગ નાખજો ને.
તો મિત્રો વાગી ગયા છે એક ને લગાતાર મહેનત ચાલુ જ છે કસલા પકડવામાં, કાંઈ ઘટે નહીં. જો બધીમાં ખતરીએ
એક જ વાગ્યો
એક વાગી ગયો, બધીમાં મહેનત ચાલુ છે લગાતાર.
મહેનત ચાલુ છે ને, કેસલાય બહુ મોટા મોટા આવી રહ્યા છે.
ખાડીમાં જો કાંઈ ઘટે નહીં,
નાખીને કે આ તરવા છે.
ખડખડ ખડખડ થાય ભાઈ, આમ સડસડ આમ ખડખડ ખડખડ થાય.
વાહ, તમે કાઢો સલીમ નંગરી
આપણા કામ નહીં ભાઈ.
દાંતેડી લઈને કાઢું
આનો સેલા મારો હાથ નથી પૂગતો વિજય.
દાંતેડી વાત
બીજો હવે હોય સલીમીમાં. દાંતેડી રહેવા દો, દાંતેડી નહીં.
ચલે. મને मुझे निकलना शौक बहुत है, लेकिन साला डर ही इतना लगता है कि हाथ डालूं और पूरा कांपने लगता हूं अंदर से।
ગારાનો લોંદો ભરતા હોય વિજય.
ગારાનો લોંદો આપી દઉં એમાં ના નહીં.
ગારો હજી તો એટલે હવે શું થાય?
આલ્યો આલ્યો જો તો આના હાટું મિનિમમ પાંચ મિનિટ કાઢી નાખી. પણ છે હો ભાઈ, આપણે ઓલા આશિયા લઈને પકડવા જતા ત્યારે ખબર છે ને, એટલું આવતું તોય શું થતું, ઓ આવ્યો ઓ આવ્યો, પણ આ જાયજ ભળી ગયા, કરડી ગયો. જો ભાઈ આ છે ને એ કેરેસલાના પગલા છે.
કાયદેસર એના પગ
જો આ છે ને એ રીતે આપણે ખબર પડી જાય કે આમાં કેસલો છે કે નથી. એટલે આ તો ઓલરેડી એકને જ મેં અહીંયા પકડી નાખે.
દેખાય છે કાયદેસર. આ જોઈ લો અહીં.
હમ
આ જરા આ કાયદેસર એના પગલા છે.
હું કેસલું
હા
આ એના પગલા છે ને, આને હું અહીંયા તો પકડીને બાજુમાંથી અહીંથી જ કાઢ્યો તો અહીંથી છે તો ખરો, પણ એવું લાગે
એ
આવે આવે.
હવે ઓ હોય કાઢ નાખો મુકેશભાઈ.
લાંઘા નથી હો, લાંઘા તો અત્યારે અંદર ભાગી ગયા. ઉભા રહેજો, હજી એક ભાઈ એવું લાગે. હા છે છે
છે
આવે
વાહ વાહ કાઢ નાખો બે.
લાંઘા, હા એના લાંઘા. મિત્રો આની અંદર ઓય માથે આવે, માથે માથે માથે, હાલો આવે હાલો આવે ગય માથે. વાત કરવા ગયા ને જો, ઓહો જો
ઓ હોય
કીધું ને કે માથે હાલે આવે ઈ. ઈ એક ખાલી તોડીને વહી આવવાનું.
આ
એને આજે
મિત્રો જો મુકેશભાઈ ટ્રાય મારે આમાં આવી જાય તો હાથ નાખ્યો જ પાછો, કેવો આવે એ નથી ખબર, કાઢે જ હવે.
દેખાતું નથી હજી, દેખાય હજી દેખાતું ને.
મારે હળે એકાય હરામ કે હોય તો.
હા છે
છે
લાંઘા ભાંગી નાખો ભાઈ,
મોટો કાઢ્યો કાઢો તો.
લાંઘા ભાંગી નાખે.
હે ઓહ લાંઘા પ્રમાણે તો મોટો જોવો જોઈએ.
હાલો લાંઘા ભાંગી જાય ને પછી બીક નો હોય. એક જ મિનિટ હો.
આવી ગયો પણ હારો હલવાણો છે કાકા. આવે. ઓહો,
ઓય
કાદાય લાગી ગયા બરોબર. આમ જો આ એના લીંગા મોકલાવ. મિત્રો આપણે દર કઈના ગોટીએ ને અહીંયા તો કેસલો દેખાય તમને? હા દેખાય? ઉભા રહો.
ઓ મોટા મોટા રસ્તે આવ્યા છો ભાઈ.
હા જો આ માથે હેવળ ની અંદર હો, આની અંદર આની અંદર તો કેસલો જોઈ લો. કેટલા છે ભાઈ મોટા મોટા. ના પણ તારું બ્લોગિંગ કઈ.
ઉઈ પડું જાવ ભાઈ, કૂતી જાય.
ઓય ભાઈ મોજામાં મોજામાં સોટીને આવ્યો છો મોજામાં. લાવો તો બેટેડી અહીંયા. હાલે. ઈ ઈ હવે આને
મોજા. અરે બહુ એમાં કઈ સડી જાય. ખાવાના છે, આલા કે ધરાવાના નથી. અને મારા હાલા એમ કે હાલા કોઈ દી ના આવે.
હા.
આમ જરાક વીટો.
દેખીએ ગાઈસ, આ લાંઘો નાનો ને આ લાંઘો મોટો, એનું કારણ આ એક લાંઘો નાનપણમાં મેકી દીધો હે, નાનપણમાં મેકી દીધો હે.
એક નાનું એક માણામાં જેમ હોય સ્ત્રી પુરુષ સ્ત્રી.
આ વખતે તો કિસલાને ધક્કો આ દરેથી મારવાનો છે ને બારો અહીંથી કાઢવાનો છે. આ બધું પીડ્યું રહે. તમે આગળ જો કઈ રીતે અહીંયા કઈ રીતે આવે ને અહીંયા ફોકસ રાખો ખાલી. આવે જો આવે જો આવે અહીંયા. ઓહો હો આ છે આ મોટો. જો આવે અહીંયા આમ ખાલી આમ દેખાય તો અહીં જો બારો આવ્યો.
છે એટલે તાઈ દાંતેડી ખાલી આડી કરી નાખી.
જો આગળ બહાર આવી છે. જો દર એક છે અહીંયા પાણીની હેર છે ને, ના આપણે કાઢવાનું છે. હા હા દેખાય આ એનો લિંક હો. ઉભારો સાફ કરીને બતાવું.
ના હું કરાલા આમાં હાલા કેમ
હા
આગળી તો છે ને બૂટ. હા તે આગળી એમ રહેવા જ વાંધો નહીં.
એટલા કોઈ દી દરમાંથી મેં કાઢ્યા ને કાઢેલા છે પણ આજ વધારે આવડે છે.
પછી છે ને આમ વયા જાવ, પછી કાતર નહીં જઈએ ઘડીક ખાલી.
હજી એક દર ઓલું દર તમે કેસલા પકડીને થાકી ગયા ને થોડી ભૂખાઈ લાગી જઈશ જો ખલાઈ ગાંઠિયા ઉપાડ્યા, ગાંઠિયા ને મગદાળ ને બધું છે પાણીને. ચાલો ફટાફટ થોડા ખાઈને પાછા ધંધે લાગી જાય. ખરેખર મજા તો આવે ને, કોમેન્ટ કરી દેજો. આવો વ્લોગ તમને ભેગે જ જોવા મળશે આપણી ચેનલ ઉપર. લા મિત્રો ઓલા પરથી ગોતતા ગોતતા અહીંયા બીજા કૃષ્ણનો કઈ પતો નથી કે ક્યાં ગયો ઈ. પણ હવે હાળો મોટો તો અહીંયા ઓરો વહી જાય તો ઓરો તું આગળ જો લે અબ તું દેખ તું દેખ.
હવે કૂતી જવાય.
છે છે ક્યાંથી ગોતતા ગોતતા ફરીથી ગોતતા ગોતતા અહીંયા પીગા. બોલો, હજી કઈ દરનો હતો પતો નથી. જો આમાંલી કેસલો નો નીકળ્યો તો પછી શું કરવાનું? કઈ ન કરવાનું, બીજું દર ગોતી ના વહી જવાનું.
બીજું દર ગોતવાનું. મહેનત માથે એમ.
હા, છે કે નહીં હોય? છે હે એમ કે લા, પણ ઓલો આનો લિંક હોય કે એમાં કાંઈક ત્યાં જો મોલો કેસલાનો લિંકો તો ઓલરેડી નીકળ્યો, પણ કેસલો હે કે નહીં હોય એ ખબર નથી.
મોટો હોય મોટો જ હો સલીમ, કેમ એવું કઈ ન હોય કે ઊંડો હોય તો મોટો હોય.
જોઈએ હવે. પાંચ કિલા મોકલાવું મારા કલેજા. દ્વારકા આવો તો પીજો ને ખાડીમાં આવો તો ખાજો મારા વાલા.
કાળી કાળી બેનું ધોળું ધોળું દહીં મારા વાલા, એક લીટર મોકલાવું.
વેરી બટર મિલ્ક બફેલો ફફેલો પછી કઈ નથી આવડતું ને ભાઈ. આપણી ચેનલમાં શું કહે કે તમારે વ્લોગનું કઈ નક્કી ન હોય, અવનવા વ્લોગ આવે, કઈ એક ઝેટ કન્ટેન્ટ આપણું કોઈ છે જ નહીં. પણ મજા આવતી હોય ને તો નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે આપણે મનોરંજન જ કરતા હોય એની ટાઈમ. જો આમાં રેસીપી આવી જાય, મેસલા આવી જાય, કેસલા આવી જાય, પછી કાંઈ નક્કી ન, કોકના શુભ પ્રસંગ પ્રસંગ ભગવાનને લગતા હરેક વસ્તુ આવી જાય. અવનવા કન્ટેન્ટ આવે તો તમે કન્ટિન્યુ આમાં રહેજો, મસ્ત મજાના, અને બંને ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો. પણ કેસલો મારો દીકરો મારો હાળો ઊંધે માથે ક્યાં આવ્યો આવ્યો ને એ પણ કેવડું આવ્યો જોવો તમારે
હા હા હા,
જોજે જોજે લાંગા બે છે.
લાંઘા છે ને,
બોલો.
જો
હા હેલત ખાડી.
ઉભા રહો. મિનિમમ ગારો શેટો છે ને એક કિલો છે. એક લા આમાં લાંઘો કા કહે ને, આપાવો તમને બતાવો, આપાવો.
સલીમ
Very wonderful crab is લોંઘા you one and two. કાળી કાળી ભેંનું ધોળું ધોળું દહીં હજી તાને દેખાડો.
કાળા કાળા કેસલાની કાળી કાળી સ્ક્રાય.
ઓ my God, A O very dangerous. જો આને હું સૌથી મોટામાં મોટો આવ્યો હે હો ભાઈ.
નહીં
હે મારે આને તમને બતાવો છે હમાઈએ. હું પેલા આને સાફ કરતા હું. જો જો ભાઈ, સાફ કરીએ પણ નથી બરોબર, જોઈએ એવો દેખાતા નથી આમાં. જો
ભારી પકડે હો પણ.
લાંઘા ભાંગી ગયા.
એ પણ લાંગા તો બારા કટતો તો
એવું ભાઈ છે.
તારી અંદર કાઢીને ફાટે.
હાલે કાઢો ને પકડાવે મારે ઈશ્વર. આમ તો ઝીંગા પકડે છે. કઈ રીતે પકડે? જો જો આ કાકરો
ઓ ટાઈગર ઝીંગો.
આમ જો, જો તમે ખાલી ઝીંગો જો,
તારા સાઈડમાં મોકલા.
જો ઘટે કઈ મારો ભાઈ. ફૂટ નો છે, કેટલા ફૂટ નો છે.
એ ઉડી જાહેલા હરકે પકડે. આમ આમાં નાખ દેવો ને.
હા, મને
જો આ ઝીંગા પકડવાની રીત જો આ રીતે હોય ને ભાઈ.
ઉઠતા કઈ વાર ન લાગે.
આ જો તો ખરી, પણ આમ રીત છે કયા?
આલ્યો નાનું મોટું.
જો પાછું એક નાનું આવ્યું. જો જો કેમ છે
એકડો એકડો ભાઈ.
મિત્રો, કેસલાની તો ખોલ્યું જામ ભરી લીધું, પણ ઝીંગા જો આ માર્કેટ આવે આવા વેચાવા નહીં, પણ હાથે પાછા આ આમ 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 કરીને પકડ્યા હો.
પણ ખાડી ના હો પાછા. એ પણ પાછા ખાડી ના છે હો, ખાડી ના.
ફાઇનલી મિત્રો જો મસ્ત મજાના મોટા મોટા કેસલા પકડી લીધા છે. કેસલા આખી આ ખોલી ભરીશ ને અહીંયા એક ખોલી ભરીશ, મોટા મોટા ઝીંગા પણ આપણે પકડ્યા, કાંઈ ઘટે નહીં વાત. હાલો ફટાફટ હવે તૈયારી કરી લીધી, બધા કપડા બપડા અહીં ખાડામાં ધોઈ નાખ્યા ને હવે ઘરે નીકળીએ. ને કેટલા ઝીંગા પકડ્યા, કેટલા આપણે કેસલા પકડ્યા. આવા કેસલા તો કે આપણે કોઈ દિવસ પકડ્યા નથી, પહેલી વાર એ પણ આની હિસાબે પકડાણા. તો ઘરે જઈને આપણે જોઈએ કે કેટલાક તમને બતાવું કેટલા કેસલા આવ્યા છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો. ને જો અહીંયા સુધી વિડીયો જોયો હોય તો લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો ને શેર પણ કરી દેજો. જોયા હતા કોઈ દી આપણી પાસે એટલા કેસલા જોયા હતા?
કવડી જાય છે.
ઓલા મારેલા છે કવડીને.
લોકમાં રહેલો છે ને
લોક ઈશ્વરો કવડીને પકડી લીધું, કરડીએ નહીં તને.
તો એ કેવો બી.
હમ એક કિલાનો એક. હાલો ફટાફટ આનું કંઈક શૂટિંગ કામ કરી નાખીએ ને પછી ભાગીએ ઘેરે.
ઝીંગા કઈ.
ફેમિલી મસ્ત મજાના શું કહેવાય વહી આવ્યા હતા ક્યારના આપણે, પણ પાછા ગામમાં વહી ગયા હતા ને જમી કરવીને ફ્રી થયા અત્યારે. તો હવે વ્લોગ એન્ડ કરવાનો સમય આવી ગયો ને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. અને ખાસ કરીને અહીંયા સુધી તમે જોયો હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો કે આજનો તમને આ ક્રેબ રેસ્ક્યુ એટલે કે કરેસલા પકડવાનો વ્લોગ તમને કેવો લાગ્યો. તો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.